દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. તો દોસ્તો, આપણે આજે ખૂબ સારા સમાચાર તમને દેવાના છે અને સારા સમાચાર પણ તમને અમે ઠેઠ સુધી જોવાનું ભૂલતા નહીં. ઠેઠ સુધી આપણા બ્લોકમાં બન્યા રહીજો. ખાસ કરીને તે આ તમારા બધાયના સપોર્ટથી અમારે આજે ખુશીનો દિવસ છે. તો દોસ્તો, આપણા બ્લોકમાં બન્યા રહેજો. અને આજે ખુશી એવી છે કે તમને બધાને આ બ્લોકમાં બન્યા રહેજો ઠેઠ સુધી જેમ બને, એટલે તમને બધાને આ બ્લોકમાં પૂરું દેખાડશું. એટલે જોવાનું ખાસ કરીને ભૂલતા નહીં.
બધાને જય માતાજી, જય સીતારામ. કેમ છો બધા? મજામાં? તો આજે અમારે ખુશીનો દિવસ છે. અમારા બ્લોકમાં બન્યા રહેજો, ઠેઠ સુધી બતાવશું. અત્યારે અમે જાય છે સ્વામીના ગઢડા, થોડો ઘણો ખરીદી કરવાની છે. તમે પણ બન્યા રહેજો, તો અમે બ્લોકમાં પૂરું બતાવશું તમને. તેની જય માતાજી. તો હાલો આગળ જઈને બતાવશું.
તો દોસ્તો, આપણે કેક લેવા જાય છે ગઢડા. અત્યારે નીકળી છે કેક લેવા, ત્યાં દુકાને જવાનું છે. બોલ.
તમારા ભાઈ ગાડી વાળવા માંડે, એકદમ એકદમ ગઢડા પોગી જાય અને
હાલો, જવાનું છે.
બધાને ફટાફટ કેક ખવડાવી દઈએ. કેક ખાવા પણ આવજો. આજે સોમવાર છે,
તો આપણા બ્લોકમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને જોવાનું ખાસ કરીને ભૂલતા નહીં.
બન્યા રહેજો.
જય માતાજી.
લાલ કોન, હાલો વાંધો નહીં, તપાસ કરી લે. લાલ કોનમાં જ મૂળ તો તમારે યુટ્યુબ કરવાનું છે ને?
હા, આપણે જે યુટ્યુબ આવે ને એવી રીતનું યુટ્યુબ દોર દેવાનું.
વાંધો કાંઈ વાંધો નહીં,
વચ્ચે આપણે ધોળો કલરફુલ દેવાનો, ફરતો લાલ રાખવાનો.
આ ચોકલેટ કેટલા વાળે
વાંધો નહીં. જો મળી જાય
ચોકલેટ 5
હે?
તો તમ તાર કરાવી દઉં, બરોબર?
અને ઓલી બીજી નાની આવી એક
હા,
પાક
નાના પેકેટ જો સામે 100 રૂપિયાની 100 પીસ
સારું, વાંધો નહીં.
તમારે યુટ્યુબમાં ચડાવવાનું.
આવશે, 50ની 50 પીસ આવશે.
હા, યુટ્યુબની કેક તોડવાની,
આમ
એ 50 વાળું છે, હેઠે પડ્યું 100 વાળું છે, એમાં 100 નંગ આવે.
વાંધો
કેડબરી ચોકલેટ લેવાની.
આવડે આ
કેડબરી આવે, આ ભાઈને ખબર હોય કેડબરી.
હા, જો આ કેડબરી તો આમાં બધી છે.
હા, એ છે કેડબરી.
હા બસ, હા, આ કેડબરી કહેવાય. આની સિવાય બીજી નથી લેવાની.
એ કેટલા વાળે?
હા, 120 વાળું જ છે ખાલી.
120 વાળે.
હા,
આ મેક દે હમણાં
આમાંના બે લઈ લેવા, બે કેક લીધી.
પછી આ જો કોફી ટાઈપ આવશે આવડી આ રહી ને, એક આ અને એક
એકમાં થઈ.
પણ એમને ચોકલેટ લેવાની છે, પીકોન નહીં.
ઓલી છે.
કેડબરી ચોકલેટ લેવાની એટલે કેક કેકય થઈ રહે. એક લઈ લે ને ઘણું થઈ જાય.
અત્યારે ક્યાં હમણાં પાછો આવે ને
તો આ વાત તો અંદર મૂકી ભાઈ, પછી લઈ જાવ તો
એ તૈયાર કરીને રાખજો. અમે લગભગ 3
એટલે દર મૂકું
હા, વાંધો નહીં,
વાગે
છું.
આપણે તૈયાર કરી નાખ.
અને ઓલું છે ને
ફટાકડા ને એવું.
હા, હા,
આમ કેસીને ઓલું ઉડે એ બે આપ દીજો.
બે.
ફોડવાનું.
ડબ્બી લાવી છે કે મોટા ડબ્બા?
ડબ્બી ડબ્બી આવે, ફોડે જ ને એમાંથી અંદરથી ઉડે.
અને ફુગા ને એવું કાંઈ?
એ લેવાનું.
એ લેવાનું.
ફુગા ફુગા એકમાં 50 આવે, એટલે 50 જોઈએ કે તમારા ઓછા જોઈએ?
એ 50 આવે, એ કેટલા?
એની પેકેટ જ આવે.
એ કેટલા વાળું?
પેકેટ આવે એમ. કેટલા વાળો આવે?
80 રૂપિયા.
હા, તો એ જ લઈ લેવાય.
હા, એક પેકેટ એ આપી દે. 50માં થઈ જ રહે ને.
હા, અડધા પૈસા આપી દે.
એ પછી આવી ત્યારે આપી તો હાલે.
એક ફુગાનું પેકેટ.
હા.
તો વાંધો નહીં.
બે ઓલા ફોડવાના.
બે ફટાફટ, બે કેક, બે ચોકલેટ કે એક?
એક.
એક ચોકલેટ. બોલો, રેડી? કાંઈ મોબાઈલ નંબર બોલો.
નંબર 90 બંધ કરી દે.
જો દિવસ તો આપણે યુટ્યુબમાં ખૂબ લોકો આપણે સપોર્ટ કર્યો છે, તો આવી રીતના સપોર્ટ કરતા રહેજો. તો જો યુટ્યુબનો આપણે તમારા સપોર્ટથી આપણે આજ 10,000 કે થઈ ગયા છે, એટલે આપણે કેક તોડીએ છીએ. તો જોઈ લો બધી આપણી તૈયારી. તો દોસ્તો, આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો આપણા શેતાને માવી પણ આવ્યા છે. આ આપણા શેતાને માવી છે. બોલ બોલ.
પણ બીજો કઈ કર, આ તો બાબા દેવના.
નિર્મા એમ ને એમ. જો દોસ્તો, બહુત મજા આ રહી હે. આપણા બ્લોકમાં બન્યા રહેજો ઠેઠ સુધી, તમને બધાને આનંદ થાય અને ખૂબ જ મજા આવશે. તમારા સપોર્ટથી અમે આટલા આગળ વધ્યા છે. આવા નવા સપોર્ટ બઢિયા કરતા રહીજો. જો હવે અમે કેકની તૈયારી કરીએ છીએ. કાપીએ છીએ. તો બધા જોતા રહીજો. આવડા કઈનો કાવત ખરા મદદમાં મદદમાં આવો ત્યારે
મદદ હા.
કેમેરા ખુંધર રાખ.
બે અલગ અલગ
કાઢી રહ્યો.
એક અલગ ને એક આ રહ્યો કાઢી
કાળિયા સાઈડ મારે ઘડી.
એ એમ કરીને કાઢી જ લેવાની.
600 ની બે.
એમ રાખી શેતાન. ઓ શેતાન,
બે દિલ.
ઈ દી એમ કાઢ લે.
તો પર સાઈડ માં રાખી તો વખર ગઈ, મને ટાટ ભરી.
અલગ બધાના
લે, ઉતરી ગયા વિડિયો.
એ જ વાત નહીં. શેતાન એમ રાખી કેમ દિલ વાળે?
હજુ તો રાઉન્ડ થાય થોડું.
બરાબર નામ લખી ખરું તમે?
હા, ઈ જો ને એવું લખ્યું. હે, રેડી છે?
આ ચોકલેટ તોડ દે.
બરાબર, કાં ચોકલેટ હે?
એતરે હા મેલીએ જાય ને ઓલા.
હા, ઓલા વિડીયો કટ. હાદો ઉતાર, હાદો. આ હોય ને યુટ્યુબ દોરી હે.
હા, કલર નહીં હોય એક કઈ.
એ
આ કલર નહીં હતો, લાલ
હોય જ નહીં ને.
મન કંઈક જડ્યું, હા.
પાંચ પાંચ બે માં આવે લગભગ 10 છે ઈ.
પેલું
ચાટ વાગી રહ્યો. હલે જ તે ને. આ ચોકલેટ આડે મેલી સાઈડમાં રાખ ને, ઓલી બીજી સાઈડમાં મેલ.
ડબ્બો ન થલાવો. હા, લે રે. હા.
હા.
બેલાકને દરાદા લઈને
પેલી સાઈડ મેલ, હા, નહીં દેખાય પેલી સાઈડ.
એટલે એ સકુઈ નો કાપવાની હોય છે. સકુઈ થોડી કાપવાની.
એ તી.
હાલો દોસ્તો, આપણે કેકની તૈયારી કરી છે. આપણે શેતાન એ સ્માઈલ પણ આવ્યા છે.
હા, હું તો આવવાના છે.
બાકસ લે.
બોલે હતી ની શેતાન કેક.
લે શેતાન. આ પેલા ઉડાડવાના.
એ ફટાકડા ખરા તૈયાર રાખજો. ચાર જણા ઉડાડવાના, ચાર જણા રહેવાના, ચાર જણા.
ખીસવાનું શું કરવાનું?
એક ભરત, ભરત આ બાજુ ઉઈ. એક જણો એમ લે વિજય ખીસવાનો હમણાં નથી ખીસે. એ બ્લોક વાળા કમ્પ્લીટ.
લે લે.
તે મન હું કા આલી મેલી એમ કો મોબાઈલ.
મોબાઈલ નિર્માણ હાલ દે.
લે નિર્માણ સીધો દરજો.
એટલે કે કેમ ખેંચવાનું એમ કે
એમ ખેંચવાનો હોય તો.
આ માં કાઢી ઊભી રહી.
વાંધો નહીં ઉસી.
ત્યાં આંગળું તાડું તારું આવી. મને આવડે ને જીત કીધું. હે થોડો કેમેરા.
જેવી કેક ઓલાય ને.
અલે ભરત આવીને બોલ દે જી બોલ.
ભબડો ઉડવાના છે. બોલે રે લે.
બોલો થોડા ને.
આવડે જ નહીં તે. નહીં બોલે, મને ખબર નહીં.
આવડું બધું કામ
મોબાઈલ કામ કરે આવડું બધું. એ કપ્પા આવી
ઊભો થા, ઊભો.
અસલ બધું આવજો હવે.
કામ તો કરવું પડે.
એ તો ભાઈ બધા ઘડી એમ.
હા યા જીલ નો મોબાઈલ.
જી ભલે જી એનું તો એમ.
અહીં ફરી જાય પેલા. હા, હવે કીધી.
એ તારે એવડો બધો ગાળો રહ્યો તો હું તો અંબાઈ.
મોબાઈલ ઉપર.
કઈ તારો બ્લોગ ચાલી રહ્યા તાર પેલા.
તાણે તાણે લઈ ગયો. તાણે તાણે લઈ ગયો.
પણ યો તેને એમ નાખે તે.
હોય નિર્માણ બબડી રહી.
અમાર મોબાઈલ આ છે લા.
અડધો ભણવા.
નહીં, આ બસારીએ બનાવ રહી.
નવું લીધું.
હા હા, એ આ લીધું જ તે પાછું કરે.
નવું લીધું અમે ના ફરી.
રિંકી.
હલાવવાનું ન હોય.
બસ.
હા, તમારે ગાવાનું છે ને.
એમ બર્થડે નું થોડું છે, બોલ નાખવાનું છે.
હા, એમ જ.
હે.
હાલ, હાલ.
નહીં
ગાવાનું થોડું હેપી બર્થડે.
ફૂંક માર.
ફોટો ખેંચાય છે.
એમ હાદા કેમેરા ના આવી જાય ને.
સાદા કેમેરા છો.
ફોડો એટલે.
તીના.
ઉગારી ગયા.
એ મહેશ હવે એમ હરકી જાય.
બોલ નાખ. કે આ તો મારો સપોર્ટ કરે ને હેદરો હેદરો કરતા ગયા એમ.
હાલો દોસ્તો, આ તમે મારો સપોર્ટ કર્યો છે, આટલો ને આટલો હજી સપોર્ટ પણ કરતા રહેજો, તો આગળ આપણે પણ કરતા રહેજો. એટલે આપણા બ્લોકમાં બન્યા રહેજો. જેમ બને એમ તમારા લોકોથી ખૂબ સપોર્ટ હું આગળ આવ્યો છું.
લાગે તો હતી.
એટલે આવો નવો સપોર્ટ કરતા રહેજો, ખાસ કરીને ભૂલતા નહીં, આપણા બ્લોકમાં બન્યા રહેજો. જો આપણે આ 10,000 કે થઈ ગયા, આપણે કેક તોડી નાખી છે, તો બધા હેપી બર્થડે જરૂર કોમેન્ટ કરજો. અને આપણે આ શેતાનભાઈ, શેતાન એસ MAVI પણ બે શબ્દ કહેશે. બોલ.
તો દોસ્તો, આવો સપોર્ટ કરતા રહેજો જેવો હિન્દુ માવીને કરો છો એવો. બાકી
એવું બધું
મજા નહીં આવે.
ફોટો પાડી.
એડિટ કરવાનું કોણ એડિટ
કાળી ફુગો પડતેલી માં.
ઘર તો કરે.
ફોટો પાડવો.
કેક નહીં.